Welcome to Chetu's kitchen. આજે આપણે બનાવીશું જીરા ભાખરી, જે આપણે તળીને બનાવશું. તો અહીંયા આપણે જે રેગ્યુલર રોટલીનો લોટ હોય છે એ રોટલીનો લોટ અહીંયા લીધો છે. સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું અને મસાલાની અંદરથી આખા જીરું અને હિંગનો ઉપયોગ કરશું અને મોણ માટે તેલ અને તળવા માટે તેલ અને લોટ બાંધવા માટે પાણી. સવારનો નાસ્તો હોય કે સાંજનું જમવાનું, જે છોકરાઓને ભાખરી અને ચા જમવામાં મજા આવતી હોય તો આ ભાખરી ખાવાની ખૂબ મજા આવશે. તો ચાલો ભાખરી બનાવવાની શરૂઆત કરશું. તો બાઉલમાંથી આપણે કાથરોટની અંદર આપણે લોટને લઈ લેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું. એક ચમચી જેટલો આપણે જીરું ઉમેરશું આમાં. જીરા ભાખરી છે તો જીરાનું પ્રમાણ તો વધારે જ હશે. અને મોણ ઉમેરશું આપણે, મુઠ્ઠી પડતું આપણે મોણ ઉમેરવાનું છે. પહેલાં આપણે 2 ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને સરસ આપણે મિક્સ કરશું. આપણે મોણ એકદમ સરસ આપણા લોટની અંદર દેવાનું છે. આપણે આ ભાખરી કઢાઈની અંદર તળીને બનાવવાની છે, ન તો આપણે તાવડીમાં બનાવવાની, ન તો આપણે લોઢીની અંદર બનાવવાની કે ન તો તવીની અંદર. આપણે ડાયરેક્ટ કઢાઈની અંદર આપણે તળીને ભાખરી બનાવશું. અહીંયા આપણે એકદમ સરસ લોટની અંદર મોણ દેવાઈ ગયું છે. આપણે મુઠ્ઠી વાળીએ તો મુઠ્ઠી વળી જાય છે અને તોડીએ તો તૂટી જાય. આવું મોણ આપણે દેવાનું અને એકદમ સરસ એવો કઠણ લોટ આપણે બાંધી લેવાનો છે. જેમ પાણીની જરૂર પડશે એમ થોડું થોડું પાણી ઉમેરતા જાઓ ને લોટને બાંધતા જઈશું. ભાખરીના લોટમાં હંમેશા થોડું થોડું પાણી ઉમેરીને જ લોટ બાંધવાનો, નહીંતર એ ઢીલો થઈ જાય તો ભાખરી સારી ન થાય. આ ભાખરીને તમે તળીને પણ બનાવી શકો અને તવીને અંદર પણ બનાવી શકો અને તાવડીની અંદર પણ બનાવી શકો. પણ અમારા ભાઈને અને અમારા બેનને આ તળેલી ભાખરી બહુ ભાવે છે, તો એના માટે આજ ખાસ આપણે બનાવીએ છીએ. તો અહીંયા આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લીધો છે. જ્યાં લોટ દેખાય ત્યાં જ પાણીને ઉમેરવાનું. અહીંયા છૂટો છે તો થોડું પાણી ઉમેરી અને લોટને આપણે મિક્સ કરી લઈશું. આપણે આટલો કઠણ લોટ બાંધવાનો.
તો અહીંયા આપણો ભાખરીનો લોટ તૈયાર થઈ ગયો છે. તો આટલો કઠણ આપણે બાંધવાનો અને આને 5 મિનિટ રેસ્ટ થવા દેશું, ત્યાં સુધીમાં આપણું તેલ પણ સરસ ગરમ થઈ જશે. તો અહીંયા આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. આપણે અવળું ભાખરીનું લૂ લઈ લેશું. સરસ આપણે એને ગોળ કરી લેવાનું છે. નાની નાની આપણે ભાખરી વણી અને તળી લેવાની છે. ભાખરીને આપણે વણી લેશું. અને આપણે ચાકુથી કાપા પાડી લઈશું, એટલે બહુ ફૂલે નહીં ને અંદર સુધી સરસ એકદમ ક્રિસ્પી થાય આપણી ભાખરી. મારા દીક્ષિતભાઈ અને સુરભીબેનને આ ભાખરી બહુ ભાવે. એમ કે મમ્મી તળેલી ભાખરી બનાવો, ભાખરી પરોઠા. તો આજે એની ફરમાઈશ ઉપર આપણે બનાવીએ છીએ. તો આપણા બધા વ્યુઅર્સને પણ બહુ મજા આવી જશે. અને આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તેમાં ભાખરીને આપણે ઉમેરી દઈશું. આવી રીતે આપણે ભાખરી બનાવવાની. એ ભાખરી તળાય ત્યાં સુધીમાં આપણે બીજી ભાખરીને પણ વણી લેશું. એવડું જ નાનું લૂ લેશું અને મીડિયમ ગેસ ઉપર આપણે એને સરસ કડક થવા દેશું. આ ભાખરીને આપણે વણી લેશું. ભાખરીને આપણે સાઈડ બદલાવી અને બે સાઈડથી સરસ આપણે એને તળી લેવાની છે ગોલ્ડન કલરની. અહીં આપણી ભાખરી ગોલ્ડન કલરની થઈ ગઈ છે, તો એને આપણે બહાર લઈ લઈશું અને બીજી ભાખરીને ઉમેરી દઈશું. તો આવી જ રીતે આપણે બધી ભાખરીને તૈયાર કરવાની છે. તો અહીં આપણી ભાખરી તૈયાર થઈ ગઈ છે, તો ભાખરીને આપણે બહાર લઈ લઈશું. તૈયાર છે અહીંયા આપણી જીરાવાળી તળેલી ભાખરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.